ને
તમારા વિડીયો જેટલા સાંભળે એને કહેજો આ ક્લિપિંગ સાચવી રાખે.
જી
અને આ ચોવીસ કે બાવીસ કે ત્રેવીસમી જાન્યુઆરી પાછી આ તૈયાર વગડે ને એને એવું સ્ટોર કરી રાખે.
ચલો
શું છાપામાં આવશે લખી રાખો, અત્યારથી કહી દઉં તમામ છાપાના હેડલાઇન.
જી. હા, બંદૂક શું કામ અગરબત્તી કરવાની?
તો તમે સંભારો કરવો છે, હું તો એમ જ કહું છું, ભલા માણસ તમને રાખ્યું કઢી હલાવવા રાખી છે, તમે ઠોકી દો ને હરામ ખાયાઓને. આ બધી વિગત છે તમારી પાસે, તો ફૂંકી મારો ને, તમને રાખ્યા છે ખબર વાત કરો. અમારે બંદૂક લઈને નીકળવાનું છે તો મને કહો, તો અમે કંઈક નક્કી કરીએ. અમે એટલે પત્રકાર કે ગુજરાતની જનતા કે દેશની જનતા ને તમે હારા કઈ અમરપટો લઈને આવ્યા, તમારામાં ચકલું ફરકતું નથી ને અમારા તો ફોદા નીકળી જાય છે.
જી નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. સ્ક્રીન પર જોઈ રહ્યા છો મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા છે. હવે આપણે પહેલા તો વાત કરવી છે કે આપને તો ખબર છે કે આ લોકો અનેક વાર છે ને આવું દર વર્ષે થાય છે. આપણે જોયું કે પંદરમી ઓગસ્ટ હોય કે જમ્મુ કાશ્મીરમાંથી ઓલો ડીજી હોય કે સુરક્ષા એજન્સીઓના વડા હોય, એ એકનો એક ફોર્મેટ હોય સાહેબ, મારાથી વધારે આપને ખબર હશે, એ જ રિલીઝ કરી દેતા હોય આટલા આતંકવાદી હતા અને એક્સ વાય ઝેડ ને સાહેબ એવું.
સાહેબ જુઓ, હું એક હું તો આમ તો આ લાઈનમાં તો ત્રીસ પાંત્રીસ વર્ષથી છું. એમાં એક દૈનિકમાં મેં લાંબો સમય નોકરી કરી.
જી
મેં ત્યાંના, અને હું પહેલા પાનાનો ઇન્ચાર્જ હતો ફ્રન્ટ પેજનો, એટલે નેશનલ ઇન્ટરનેશનલ સમાચાર મારે લેવાના.
જી
વર્ષમાં એક સમય માર્ચ જેવો આવતો તો મહિનો દર વર્ષે પાછું, અને એક જ ફોર્મેટ. આપણા સૈન્યના વડા હોય એ બધી પ્રેસ કોન્ફરન્સ બોલાવે, પાછળ બધા ધજાકા પતાકા, આગળ પત્રકારો અને ખાનખાના અધિકારી હોય એમાંય ના નહીં. પણ કે શું ખબર છે, ખાલી તારીખને સમય બદલે એટલું કે એક તો સરહદની પેલે પાર, સરહદની પેલે પાર ત્રણસો ત્રાસવાદી, પછી કોઈ દી એમાં બસો પંચ્યાસી કે બસો નવ્વાણું નથી થયા કે ત્રણસો ને એકેય નથી થયા, ત્રણસો હંડ્રેડ એન્ડ વન, ત્રણસો ફિક્સ, ત્રણસો ત્રાસવાદી ટાપીને બેઠા છે.
એક
આ પેલું વાક્ય. વાક્ય નંબર બે, એમાંના ત્રણસો માંથી આટલા જે છે એની ઉંમર અઢાર થી વીસ, આટલા છે એની વીસ થી પચીસ, આટલા છે પચીસ થી પાંત્રીસ, આટલા છે પાંત્રીસ થી મોટા.
અહીંયા સુધીના ડેટા છે.
આની પાસે એકે ફોર્ટી સેવન, આની પાસે આટલા હથગોળા, આની પાસે એટલું ફલાણું, આટલું ઢીકણું. એટલે તમારે આ બધી વિગત છે તમારી પાસે, તો ફૂંકી મારો ને, તમને રાખ્યા છે ખબર વાત. અમને કહીને શું ફાયદો છે મને કહો. તમે આ વાત જનતાને ઉજાગર કરો, અમારે બંદૂક લઈને નીકળવાનું છે તો મને કહો, તો અમે કંઈક નક્કી કરીએ. અમે એટલે પત્રકાર કે ગુજરાતની જનતા કે દેશની જનતા, જનતાએ શું કરવાનું છે? એટલે ભલામણા તમને જ્યારે આટલી ખબર પડી તો તમારે ગોપનીય રીતે રહી અને ત્યાં ઓપરેશન કરવું જોઈએ ને.
હમ
તમને જ્યારે બધી ડિટેલ ખબર જ પડી, હું અહીંયા આરડીએક્સ લઈને બેઠો છું, તો તમે પ્રેસ કોન્ફરન્સ કરશો કે એક જગદીશભાઈ છે હેડલાઇનમાં બેઠા છે, એની પાસે આરડીએક્સ છે, એ ફોડવા માગે છે મંદિરમાં, તો પણ તમને પહેલા ખબર તો પહેલા આને ઢાળી દો ને ડખો માટે પત્રકાર પરિષદ પછી કરાય, માની લો કરવી હોય તો. એની જે મેં આ કવર કર્યું એટલે તમને કહું છું, જમ્મુ કાશ્મીરનું વર્ષો સુધી, અને એ હજી અટક્યું નથી.
અહીંયા હું અત્યારે હેડલાઇનમાં છું, હમણાં અમારા એક સાહેબ આવશે અને પૂછો કે મેં એવી પ્રિન્ટ કાઢીને કેટલી વાર એને આપી કે સાહેબ હું કહું છું ને હજી આ ચાલે છે. લીથો છે જૂનો, એ લીથો અમને બહાર પાડ્યા જ કરે. હું કામ પડે રાજા રામ જાણે. તમને જ્યારે ખબર છે કે આતંકવાદી ટાપીને બેઠા છે પીઓકેમાં, તો ન્યા તો છૂટ જ છે ને, ન્યા ક્યાં તમારે કઈ માથાકૂટ કરવાની જરૂર છે કે કોઈની રજા લેવાની જરૂર છે?
હા હા, બંદૂક શું કામ અગરબત્તી કરવાની?
તો તમે સંભારો કરવો છે. હું તો એમ જ કહું છું, ભલા માણસ તમને રાખ્યું કઢી હલાવવા રાખી છે, તમે ઠોકી દો ને હરામ ખાયો ને. તમને ખબર છે કે તમારા દેશની પત્રખંડ આવે છે, તમારા કેમ આ સુહાગ ઉજાડી જ ગયા ને આવા નવામાં? આપણી બેનો દીકરીના પહેલગામમાં સુહાગ ઉજાડી ગયા, શું કામ ઉજાડી ગયા?
જી,
તમે હેઠે ખાલી જઈને ખાતા રહ્યા, ઓલા ઉપર આવીને ગોળી મારી ગયા.
ઠોકી.
તો વાત એ છે મિત્ર, આપણો આપણે કહીએ એટલે લોકોને જે માનવું હોય માને, આપણી સુરક્ષામાં થોડીક ક્ષતિ હોય. પંદરમી ઓગસ્ટે કાં ચકલું ફરકતું નથી, મને સમજાવો.
હા,
આગલા દિવસ તમે છાપા હજી આવતી છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટે, હમણાં પંદરમી આવે ને છવ્વીસમી જાન્યુઆરી આવે, છવ્વીસમી જાન્યુઆરી પહેલાં આવવાની ને, તમારા વિડીયો જેટલા સાંભળે એને કહેજો આ ક્લિપિંગ સાચવી રાખે.
ના, જી,
અને આ ચોવીસ કે બાવીસ કે ત્રેવીસમી જાન્યુઆરી પાછી આ તૈયાર વગડે ને એને એવું સ્ટોર કરી રાખે.
ચલો,
શું છાપામાં આવશે લખી રાખો, અત્યારથી કહી દઉં.
જી,
તમામ છાપાના હેડલાઇન કે છવ્વીસમી જાન્યુઆરીના પૂર્વી સંધ્યાએ એક તો પેલા તો આતંકવાદી પકડાય ચાર પાંચ જણા, જાણે ફિક્સ હોય એમ દર વખત કહેવાતા આતંકવાદી પકડાઈ જ જાય પાછા, ત્યારે બધું થઈ જાય.
હા, હમ,
બીજું કે મોટી આતંકવાદી ફિરાકમાં હતા કે લાલ કિલ્લા ઉપર જે આપણો કાર્યક્રમ થવાનો છે ત્યાં એમ કે આ લોકો હાહાકાર મચાવવાના હતા, પણ પકડી પાડ્યું.
હા,
એક તો પહેલા પકડી લે અને એ આવું કરવાના હતા એવું બધું લખી રાખે કે પાછા એની પાછી પકડાય કેટલું કે એકે ફોર્ટી સેવનનો આટલો જથ્થો, આટલા ગોળા, આટલા પકડાય ત્રણ જણાને ગાડું એક ભરીને હથિયાર બતાવે, તો એ કઈ રીતે ઉપાડતા હશે?
ક્યાં ઉપાડીને ફરતા હતા ખભે?
હવે તમે ને હું એટલા રીંગણા લઈને જાય તો કોઈ પૂછે કે આ બધું શું છે ભાઈ, એ તમારે રીંગણા પડે રીંગણા પડે, હથગોળા લઈને કેટલાક ઠેકાણે જતા હશે. એટલે હવે ખબર નહીં આ જે કઈ છે. અને બીજું તે દિવસે ભાઈ હાલો કદાચ માની લો બે ઘડી સાચા છુઓ, બે ઘડી માની પણ લઈએ, તો તે દી કાં નથી કાંઈ થતું ને અત્યારે જ કાં ફૂટીને અમારા કાં કરમ ફૂટલા છે અમારા, ને તમે હારા કઈ અમરપટો લઈને આવ્યા, તમારામાં ચકલું ફરકતું નથી ને અમારા તો ફોદા નીકળી જાય છે.
જી,
એટલે કાંઈક સમથિંગ is wrong. આપણે આને બહુ લાગણીથી જોવાની કાંઈ જરૂર નથી, આપણામાં કાંઈક લોચો છે, નહીં તો કોઈની મજાલ છે કે આવી રીતે આપણો સત્યાનાશ આવીને પાટનગરમાં કરી જાય તો હજ ન કહેવાય. આ તો લાલ કિલ્લા ઉપર થયું, કાલ તો કે સંસદમાં થઈ ગયું, તો શું કરવાનું? એટલે આ પ્રકારની થોડીક લૂફોલ્સ છે. હા, ગદ્દારી ગદ્દારની જગ્યાએ છે, એમાં ના નહીં.
હમ
આપણે એમ જો આ જ કારણમાં અત્યારે ધારો કે જે પકડાણા હોય એમાં ધારો કે હું તો દાખલો આપું છું કે ભાઈ મૂળશંકરભાઈ જોશી ને કર્ણશંકર ઉપાધ્યાય ને એવા પકડાણા હોય ને તો એમ લાગે કે ભાઈ આને તો અમે બ્રાહ્મણ હેમત હતા, અથવા તો આને કોઈ દી આનો બેકગ્રાઉન્ડ કોઈ દી terrorist નું રહ્યું નથી એટલે થાપ ખાઈ ગયા.
હમ,
દાખલા તરીકે વાત કરું છું, આમાં કોઈ ના મારે લેવા દેવા નથી, પણ તમને ખબર જ છે કે તમારા શત્રુ કોણ છે.
હા હા,
એમાં પહેલગામમાં થયું ત્યારથી બોલો હાફિઝ સૈયદે કહે છે કે મારે આમ કરવું છે, ડોક્ટરની આખી ટીમ પકડાણી છે, આટલો આરડીએક્સ પકડાણો છે, બીજા બધા અમદાવાદ એટીએસે પકડ્યા છે, બધે ઠેકાણે એક હરખી વાતો છે, તો તમને શંકા ન જાય?
અને કા ચેકિંગ કરીને ન વ્યવસ્થા કરવી જોઈએ, શું કામ આવું થઈ જાય? હવે થયા પછી પાછા એનો એ તમે એમાંથી બધું ભેગું કર્યું ને હવે કે મેટ્રો સ્ટેશન બંધ ને લાલ ફલાણું બંધ. અરે કાકા, એ તો બસ સ્ટેશનમાં ત્રાટકે, તમે તો નોનસેન્સની પરાકાષ્ઠા છે.
જી
એણે એવું નક્કી કર્યું કે નહીં હવે ફોડવા તો લાલ કિલ્લાની બાજુમાં ફોડો, નહીં તો ન ફોડો, એવું હોય?
હા,
એ તો જ્યાં મળે ત્યાં ફોડે ને. તો ત્યાંથી માંડીને હવે આપણે રાજકોટ સુધી, તમે વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર બધે ઠેકાણે એલર્ટ એલર્ટ એલર્ટ, બધા એમ કે હાલો હાલો બસ સ્ટેશનમાં ફલાણું, કાંઈ નહીં, ફોટા પડવે હરામ બરોબર જો કઈ થાય ફોટા પડવે.
બધે એલર્ટ આપી દીધી. હા
બાકી બધાને બધી ખબર છે કે કોણ ક્યાં હું કેવી ગતિવિધિ છે. આનો ઉકેલ એવો છે મિત્ર, આ ભલે આપણે બધી વાત કરીએ, ઉકેલ શું છે? હવે એક જમાનામાં તંત્ર પાસે બહુ ખબરી બહુ હતા, ખબરીદાર,
જી,
ખાનગી, મારા તમારા જેવા સોર્સિસ જેને કહેવાય, રે મારી તમારી જેમ, પણ પોલીસને કહી દે કે જગદીશભાઈ શંકાસ્પદ છે, જાળવા જાજો, કાલી છગન મગનભાઈને મળ્યા હતા ને કંઈક આવી તેવી વાતો હાલતી હતી, આવું કે એટલે પોલીસ બુદ્ધિપૂર્વક મારી ઉપર વોચ રાખે.
સોર્સિસ, હા,
ભલે હું અત્યારે ગમે એમ દેખાતો હોઉં, પણ કાલ સવારે હું બગડવાનો હોઉં ને મારી કંઈક ડગલી ચસકવાની હોય ને, તો સરકાર આપણી ઉપર વોચ રાખે, ખરેખર મારી ગતિવિધિ હું છે જાણી લે અને રંગે હાથ મને પકડે.
પકડે,
એ ખબરીલાલો જે હતા ને એ ઘટી ગયા, યા તો એને ઓછા થઈ ગયા, યા તો સરકારે ક્યાં નાબૂદ કરીને ગમે એમ હોય. એ ખબરીદારો જે છે ને એ જ આમાં ખપ લાગી શકે, કારણ કે તમે દરેક કોઈ પણ કોમ ધર્મના નામે તો તમે કોઈને રોકી નથી શકતા. એટલે એનો યુનિફોર્મથી પહેરીને હોય એટલે આપણે સમજી માની લેવાનું કોઈ કારણ નથી. પણ ખબરીદારને ખબર હોય કે કોણ શું કરવા જઈ રહ્યા છે, તો ખબરીદાર ન હોય તો વધારવા જોઈએ એમ કહું છું.
હમ વધારે
એક્શન પછી આવે. લશ્કરના કમાન્ડોને કંઈ ન્યા આતંકવાદી આવે કોઈ દી? આતંકવાદી ક્યાં હોય? મંદિરમાં છુપાય, કોઈ બીજા વિસ્તારમાં છુપાય, વાંકાતરાહું હોય, પેલા દુકાન માંડે ફલાણાની, બધું વાંકાતરાહું બધું કરે, એને રેકી કરી કહેવાય. એ રેકી કરે ને પછી ત્રાટકે. તો એની જે ભૂમિકા હોય, એની આંખથી માંડીને એની વર્તણૂક જે છે એ શંકાસ્પદ હોય, તો જે કહેવાતા ખબરીલાલો એને ખ્યાલ પડે કે આની વર્તણૂક કંઈક વાંકાતરાહી છે, સિમ્પલ નથી, તો કંઈક મેળ પડે.
અલગ.
એટલે સરકારે આપણું જાસૂસી તંત્ર જેને કહેવાય, ખબરીલાલો જેને કહેવાય, નેટવર્ક જેને ગોપનીય કહેવાય, ગુપ્તચર એજન્સીઓ જેને કહેવાય, એને ભયંકર સુદૃઢ બનાવવાની જરૂર છે, તો મેળ પડશે. જી.
જી સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ.